તમામ વડીલો પત્રકાર મિત્રો વેપારીઓ મિત્રો સર્વેનું સ્વાગત કરીએ છીએ અને હવે હું વિનંતી કરીશ કે બુવાજી નાગજી ભાઈ પુનઃ વિચારણા કરે અને દિયોદર ઓગર વગર જિલ્લો જાહેર કરે એવા આપણે સૂચનો સૂચનો કરવાના છે કે તમારે એ જ કહેવાનું હમ તમારી સાથે તું આગે બઢો ઓગર જિલ્લો જાહેર કરો એ જ તમારે કહેવાનું વધારે તે સૌ ઓગળ દીધું સો ટકા મિત્રો લડત કરવા માટે સમય આપવો પડશે સમય આપવો પડશે તૈયાર છે આપણું હવેનું જે આંદોલન છે એ આપણે એવું વિચારીએ છીએ કે ઉપવાસ આંદોલન રાખીએ તૈયાર છો આમાં તૈયાર છે બરાબર સભા પૂરી થાય એના નિર્ણય કરશું કે આજની સભા પછીનો આપણો આગામી કાર્યક્રમ શું છે તો એમાં ઉપવાસ આંદોલનનો કાર્યક્રમ કરવો કે શું કરવું બરાબર એ આપણે જાહેર કરશું પણ પબ્લિકના આપણા સાથ સહકાર વગરથી એમ તો સાથ બરાબર જ્યાં સુધી આપણી વાત માને નહીં ત્યાં સુધી આપણે લડવાનું છે તૈયાર છે બધા બરાબર હવે આપણે અમારે આપણે આગેવાનો ઘણા હાજર છે આ દાદલાની જે બેઠક છે ને એ આપણે આગેવાનો માટે રાખી છે તો થોડી થોડી જગ્યા દબાવશો સ્વેચ્છાએ આપણા આપણા આંદોલન માટે આટલા આગેવાનો હવે એ બેનર આધ કોગણ જિલ્લા સંકલન સમિતિ જે આજથી છ મહિના પહેલા એની રચના કરવામાં આવી જયારે આપણી બધાની અપેક્ષા એવી હતી કે કોગણ જિલ્લો જ બનશે પણ ચાર છ મહિના પહેલા છાપામાં કઈક એવા સમાચાર મળ્યા કે બીજા કોઈ જિલ્લાની વિચારણા ચાલુ છે ત્યારથી આપણે સક્રિય થઈને ઓગર જિલ્લા સંકલન સમિતિની રચના કરી અને આપણે આ ઓગર જિલ્લાની માગણી સરકારમાં રજૂ કરી